ખેડૂત મિત્રો, હું છું આજે મોરચુપણા ગામની અંદર, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મારી સાથે છે ભરતભાઈ સોલંકી, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત છે, જે કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. આપણે જે અત્યારે જે જગ્યાએ બેઠા ઊભા છીએ એ જગ્યા તમને જંગલ જેવી દેખાશે, જે એસપીકે મોડેલ ફાર્મ તરીકે ડેવલપ કરેલી છે ભરતભાઈએ. સંતકૃપા ફાર્મ એમનું નામ છે. તો આપણે ભરતભાઈ સાથે જ વાત કરીએ કે આ ક્યારે એણે મોડેલ ફાર્મ ઊભું કર્યું, કેવી રીતે કર્યું, અત્યારે આમાં કયા કયા પાક ઊભા છે, કેવી આવક છે વગેરે, અને આ મોડેલ ફાર્મ બીજા ખેડૂતોએ શું કરવું હોય તો કેવી રીતે કરી શકાય, એ બાબતે આપણે ભરતભાઈ સાથે વાત કરીએ. નમસ્કાર ભરતભાઈ.
નમસ્કાર સાહેબ.
હવે આ તમે જે મોડેલ ફાર્મ છે એસપીકે મોડેલ ફાર્મ, હે ને, પંચોતેર સ્તરીય મોડેલ ફાર્મ, તો એના વિશે થોડી માહિતી આપો, ક્યારે કર્યું અને કેવી રીતે તમને વિચાર આવ્યો?
હમ હા, આ મોડલ આપણે સુભાષ પાલેકરજીની શિબિર કર્યા પછી અલગ અલગ જગ્યાએ મેં સેવા ફેરી કરી, પછી બધી જગ્યાએ મોડલ જોયા અને ત્યાર પછી આપણે આ મોડલ બનાવ્યું.
હમ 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 બરાબર.
એમાં પચીસ બાય પચીસ લીંબુ છે અને સાડા બાર ફૂટે આપ જોઈ શકો છો તાઇવાન પિંક જામફળ છે,
હમ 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 હમ
અને વચ્ચે પાછો એની લાઈનમાં સરગવો છે.
બરાબર.
બાકી મિક્સ પાકમાં બીજા બધા સરગવો, પપૈયા, મરચી, રીંગણી, આ બધા પાક લેવી છે વચ્ચે વચ્ચે.
હમ હમ બરાબર.
હળદર પણ હતી, હળદર અત્યારે નીકળ કાઢી નાખી છે.
હમ હમ
અને આ મોડલની અંદર દર વર્ષે અમે બે અઢી લાખ રૂપિયાનું ઉત્પાદન લેવી છે.
બરાબર.
અને આનું માર્કેટિંગ અમે અમૃત બજાર ને ભાવનગર, સુરત, અમદાવાદ બધી જગ્યાએ કરવી છે, જે ઉત્પાદન આવે એમાંથી.
બરાબર. એટલે આ જે આપણી સામાન્ય ખેતી આપણે કરીએ છીએ, જે તમારી બાજુમાં છે, દેખાય, આ જંગલમાંથી નથી દેખાય, પ્લાસ્ટિક મલ્ચિંગ દેખાય છે, તો એ ખેતી અને આ ખેતીમાં તમને શું ફેર લાગે છે?
આ ખેતીની અંદર ઓછી મહેનત કરવી પડે છે. ધારો કે નિંદામણ, આ પંચસ્તરીય મોડલની અંદર જો નિંદામણ હોય તો એટલું બધું કાંઈ વાંધો નથી આવતો અને વારંવાર ખેતી નથી કરવી પડતી.
હમ
એક વખત સોંપી ગયો તમે એટલે બીજો કાંઈ એટલો બધો ખર્ચો લાગે નહીં.
હમ બરાબર. કારણ કે આમાં આમાં જે જે વસ્તુઓ છે એ સડી જાય ને એમાં પડે અને સડે, એને ભેગી કરવી ને ચોખ્ખી કરવી એવું કશું, એટલે એની પદ્ધતિ વિશે થોડી વાત કરો.
આ પદ્ધતિ પાલેકરીની એવી છે, તમે જોઈ શકો આ આપણે આસાદન કરેલું છે પૂસો નાખીને, તો એની અંદર તમારે અળસિયા હોય તે જો આપણી જમીનમાં તમે જો
હમ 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 બરાબર, એટલે જેટલો બી કચરો છે એમાં ને એમાં જ રહેવા દેવાનો, બહાર નહીં કાઢવાનો.
હા હા નહીં,
એ પછી ખડ હોય કે ઝાડ પાન હોય કે જે કાંઈ ડાળખા હોય, જે કાંઈ હોય, બરાબર.
હા એ બધું. હા
એ પ્રકારે આ પદ્ધતિથી ખેતી કરીએ છીએ, બરાબર ને?
હમ
આમાંથી બહારનું કોઈ ખાતર નાખો છો?
નહીં નહીં, બહારનું એની આની અંદર અમે જીવામૃત ને એ જ નાખી છે અને ઘનજીવામૃત.
જીવામૃત, ઘનજીવામૃત, બીજું?
હા, એ જ નાખી છે. બાકી તો જરૂર પડે તો અગ્નિ અર્થ છે, લીમડાનું તેલ છે, એ બધા નાખી છે.
અને બરાબર, એના સિવાય કશું પ્રકારનું એક પણ પ્રકારનું ઝેર નહીં.
નહીં, અને આપણે આ બીજું વર્ષ છે, આનો લેબ ટેસ્ટિંગ એ કરાવ્યો હતો પણ સારો આવ્યો હતો.
અચ્છા, એટલે એ છે તમારી પાસે લિસ્ટ?
હા, લેબ ટેસ્ટિંગ છે ને.
તો મને ફોટો મોકલજો, બરાબર.
ના ના, પાક્કું પાક્કું. હા,
તો ડિટેલ તમે જે આપી કે ભાઈ આ જે કંઈ એસપીકે ફાર્મ જે મોડેલ ફાર્મ તરીકે તમે આ ગામમાં ડેવલપ કર્યું છે, તો આપણા તમારા ગામમાં આના સિવાયના કેટલા ફાર્મ આ ટાઈપના છે?
આ બે છે આવી રીતના.
બે ફાર્મ છે.
હા,
હવે બીજા ખેડૂત એ તરફ આકર્ષાય એવું લાગે છે?
આ કર્યા બાદ થોડીક વાર લાગશે, કેમ કે ખેડૂતોને એક એ જમીનને કેમ વ્યસન થઈ ગયું છે એમ એ ખેડૂતો એટલા બધા માનવા તૈયાર નથી, પણ ધીમે ધીમે ખેડૂતો આ ઉપર વળશે એ પાકું છે.
હમ હમ બરાબર. હમ તો આપણે જોઈ શકીએ છીએ દોસ્તો કે આમાં ઘણા બધા ફળ ઝાડ લાગેલા છે. પ્લસ એને ગયા વર્ષે આમાં હળદર કરી હતી. હળદર તો મેં ખાધેલી છે, તો બહુ સારી છે, સરસ ટેસ્ટ હતો. તો એસપીકે ફાર્મ મોડેલ ફાર્મના કોઈ પ્રોડક્શન આપણને કોઈ બી માર્કેટમાં મળતા હોય તો એની ઉપર વિશ્વાસ કરી શકાય. તમે જોઈ શકો કે આમાં કોઈ પણ પ્રકારની ખેડ કરવામાં ન આવે, કોઈ પણ પ્રકારનો આના જે પાન, ડાળ, ઝાડખા જે કાંઈ છે એ નીચે નાખી દેવામાં આવે, એ સડી જાય.
મધનું લઈ લો, મધનું લઈ લીધું.
અને આમાં જે નેચરલ ફાર્મિંગ જેને કહેવાય ને, કુદરત દ્વારા જંગલની ખેતી એવું આપણે નામ આપી શકીએ. એને કારણે તમે જુઓ તો આ જે ફાર્મ છે એની અંદર સરગવા છે, લીંબુ છે, પપૈયા છે, બરાબર. અને માન લો કે એણે અમુક ફળ બગડે છે તો એને તોડવાનું નહીં, એ ત્યાં હોય અને એની રીતે નીચે પડે અને સડી જાય એ રીતની. અને આની અંદર તમે જુઓ ઘણા બધા પક્ષીઓના અવાજ પણ આવી રહ્યા છે, પક્ષીઓ પણ છે, પતંગિયા ઘણા બધા દેખાઈ રહ્યા છે. તો ઘણું બધું આ જે નેચરલ ફાર્મિંગ છે એની પદ્ધતિ છે. બધા ખેડૂતના મગજમાં આ વસ્તુ બેસાડવી થોડી અઘરી હોઈ શકે, પણ ધીરે ધીરે આ તરફ જવું પડશે કે આ તરફ આપણે નહીં જાય અને આપણે બધા અઢળક કેમિકલો વાપરી અને આપણી જમીનને ક્યાં લઈ જઈ રહ્યા છે એ પણ આપણને ખ્યાલ નથી. તો દોસ્તો આજ આપ જોઈ શકો છો કે આ નેચરલ ફાર્મિંગની અંદર આ રીતે મધના પૂડા પણ જોવા મળે છે.
જ્યાં કેમિકલ નથી ત્યાં કુદરતના જીવો આપણને જોવા મળતા હોય છે. તો આ નેચરલ ફાર્મિંગનું જે મોડેલ છે એ અપનાવવા જેવું છે. અને તમારે પણ જો આ મોડેલ વિશે વધારે માહિતી લેવી હોય તો આપ આપ પણ આ ભરતભાઈ સોલંકીનો સંપર્ક કરી શકો છો. ભરતભાઈ જો કે ભાવનગરમાં જે અમૃત બજાર ભરાય છે દર રવિવારે, તો સવારે સાત વાગ્યાથી બપોરના બારેક વાગ્યા સુધી તે ભાવનગર અમૃત બજારમાં મળી રહેશે. તો આપ એની મુલાકાત પણ કરી શકો. અને એમની પ્રોડક્ટ ઘણી બધી છે, તો એ પ્રોડક્ટ આપ ખરીદીને આપણા શરીરને પણ તંદુરસ્ત રાખી શકો. નમસ્કાર.